કાકા, આજે 25 તારીખ થઈ છે. 25 તારીખથી લઈ અને 31મી ડિસેમ્બર સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે? ઠંડી, માવઠું શક્યતા ખરી?
હમણાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. હવે ધીરે ધીરે દિવસ ચોખ્ખો કાઢશે, પરંતુ યુરોપ તરફથી આવતા ઠંડા પવનોના કારણે અને કોઈ વચમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું આવે તેના કારણે લગભગ ઠંડીનો ચમકારો અનુભવાશે અને હવે ધીરે ધીરે સવારના ભાગમાં અને બપોરના ભાગમાં ઠંડી રહેશે. જો કે ઘણી વખત કોઈ કોઈ જગ્યાએ ન્યૂનતમ તાપમાન ઘટે, પણ જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબના ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઘટશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઉત્તરીય પર્વતીય ભાગોમાં 3 કે 4 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જ્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં નલિયા વગેરે કચ્છના ભાગોમાં 10 ડિગ્રી આસપાસ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં 13-14 ડિગ્રી આસપાસ થવાની શક્યતા રહેશે અને લગભગ સાગરકાંઠાના ભાગોમાં 18 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. અમદાવાદ વગેરે ભાગોમાં 15-16 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ક્યારેક ઉષ્ણ તાપમાનમાં વધઘટ થશે. અલ નીનોની અસર કંઈ ને કંઈક જણાઈ આવે છે. આમ છતાં હવે ઠંડા પવનો લગભગ પવનોના કારણે ઠંડી વધશે, પરંતુ તારીખ 29મી ડિસેમ્બરથી 31મી ડિસેમ્બર સુધી અરબી સમુદ્રમાં એક હિલચાલ જોવા મળશે, લો પ્રેશર થશે. બંગાળ ઉપસાગરમાં પણ લો પ્રેશર થશે અને આ લો પ્રેશરના કારણે લગભગ 30-31 ડિસેમ્બરે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. 1 જાન્યુઆરીની આસપાસ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જણાશે. એટલે લગભગ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં 1થી 5 જાન્યુઆરીમાં દેશના ઘણા ભાગોમાં, લગભગ મહદ ભાગોમાં, 70% જેવા ભાગોમાં હવામાનમાં પલટો આવશે અને આ પલટો લગભગ દેશના જે દક્ષિણ ભારતના ભાગોમાં ભારે વરસાદ થશે. ઉપરાંત કર્ણાટક, કેરળ, મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો સુધી વરસાદ થવાની શક્યતા રહેશે હમણાં. અને ત્યારબાદ જોવા જઈએ તો અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરનો ભેજ લગભગ મર્જ થઈ જશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં. તેના કારણે કમોસમી વરસાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પછી થશે, પરંતુ હમણાં 25થી 30 ડિસેમ્બર સુધીમાં તો હવામાન ચોખ્ખું રહેશે અને એક હળવું દબાણ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં ઊભું થતું જણાશે અને ઠંડા પવનોની અસર જણાશે. જી.